વલસાડના ગુંદાવ ઓવરબ્રિજ નજીક આવેલ એપાર્ટમેન્ટ પાસે આગ લાગવાની ઘટનામાં આગની લપેટમાં ટેમ્પો મોપેડ તથા નજીકમાં મૂકેલો સામાન બળીને ખાખ રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી વલસાડના ગુંદાવ ઓવરબ્રિજ નજીક આવેલ દિયા કોમ્પ્લેક્સના સી વિંગની બહાર મોડી રાત્રે એકાએક આગ લાગતા સ્થાનિકો ઘરની બહાર દોડી આવ્યા બુમાબુમ કરતા મોટી સંખ્યામાં સ્થાનિકો ઘરની બહાર દોડી આવ્યા હતા ત્યારબાદ ઘટનાની જાણ વલસાડ નગરપાલિકા ફાયરની ટીમ તથા વલસાડ રૂરલ પોલીસને કરાઈ હતી ઘટનાની જાણ થતાં જ વલસાડ પાલિકા ફાયરની ટીમ તથા વલસાડ રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટનાનું નિરીક્ષણ કરતાં ઇલેક્ટ્રિક મીટર તથા ટ્રાન્સફોર્મર નજીક જણાઈ આવતા આ મામલે જીબી ટીમને જાણ કરાઈ જીબી દ્વારા વીજ પુરવઠો બંધ કરાતા ફાયરની ટીમે આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો આ આગ દિયા એપાર્ટમેન્ટના સીવિંગની બહાર નીચેની સાઈડે આવેલ દુકાન નંબર ચોત્રીસ પાંત્રીસ અને છત્રીસની ની બહાર રાખવામાં આવેલ પાર્સલના સામાનમાં લાગી હતી પરંતુ આગે સ્વરૂપ ધારણ કરતા તેની લપેટ એપાર્ટમેન્ટના ત્રીજા માળ સુધી ઉઠી હતી અને નજીકમાં પાર્ક કરેલ એક ટાટા કંપનીનો ટેમ્પો નંબર ડીડી ઝીરો વન યુ નાઇન ફોર ઝીરો માં તથા પાર્ક કરેલ એક મોપેડમાં નજીકમાં આવેલ આવેલ કરિયાણાની દુકાનમાં આગ પ્રસરી હતી આગની ટેમ્પો મોપેડ બળીને ખાખ થયા હતા જોકે આગ ઉપર કાબુ મેળવવા ફાયરની બે ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને દસ થી વધુ ફાયરના જવાનોએ સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો આ ઘટનામાં કરિયાણાની દુકાન પર આગની લપેટમાં આવી જતા ફાયરની ટીમે દુકાનનું તાળું તોડી તેમાં પાણીનો મારો ચલાવ્યો હતો જો કે આ દુકાનમાંથી ત્રણ જેટલા એલપીજી સિલિન્ડર પણ મળી આવ્યા હતા સમગ્ર ઘટનામાં વલસાડ રૂરલ પોલીસની ટીમે ખડે પગે તૈનાત હતી અને લોકોને દૂર કર્યા હતા ત્યારે ફાયરની ટીમે બે કલાકની ભારે જહેમત બાદ આગ પર સફળતા પૂર્વક કાબુ મેળવ્યો હતો સ્થાનિકોને આગ બાબતે પૂછતા આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નહોતું અને આગમાં કોઈ પણ પ્રકારની જાનહાની સર્જાઈ ન હતી સમગ્ર ઘટનાને પગલે વલસાડ રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે